એ પોપટ પાડ્યો મેં સતુર પોપટ, એ હારું ખાવાનું લઈ આવે રે. એ પોપટ પાડ્યો મેં સતુર પોપટ. તમે જોવો, મેં પોપટ પાડ્યો, પણ આ પોપટ કઈ જેવો તેવો પોપટ નથી. આ પોપટ તો સતુર પોપટ છે. આ પોપટ છે ને બીજાની વાડીઓમાં જઈને હારા હારા ફ્રૂટ ખાઈ આવે, પાકલ પાકલ જ ખાય પાછો, અને વધે ને તો મારી હારું લેતો આવે. આ પોપટ આવ્યો ને ત્યારથી મારા નીકળ્યો મજો મજો છે. જો હવે વાતો ના કરવી, પોપટ ને મોકલી દઉં, મારી હારું ખાવાનું તો લેતા આવે, ઈ ફ્રૂટ બ્રુટ ખાતા આવે ને પાછો. પૂછો છો છે પૂછો હવે. જા પોપટ, બીજાની વાડીએ પોગી જા અને કઈક ફ્રૂટ બ્રુટ ખાતા આવે અને મારી હારું લેતા આવે. તમે જોવો પોપટ ગયો હવે. હે, કોક આવતું એવું લાગે, પણ આ વાતની કોઈને ખબર ન પડી જાય ને તો હારું. હે, આ તો પેમલો છે. હવે આય પેમલા, આય આય પેમલા, સાકુ બાકુ લાવ્યો પાછો?
આવ્યો સાકુ બાકુ તું એ મારી પાસે કઈ સાકુ મંગાવ્યું?
લ્યો બોલો, હમણાં જ મેં તને મેસેજ કરીને કીધું તારી ઘરેથી મારી ન્યા આવીને તે સાકુ લેતો આવજે.
મેસેજ કર્યો તો?
હો
લે હું જોઈ લઉં.
જોઈ લે.
એટલે હા, એ મેસેજ તો મોકલ્યો તો, લે એને હામો મેસેજ મોકલી દો. એ આ હું તારી ઘેરે આવી ગયો છું, કાલ આવે ને તે સાકુ લેતો આવે.
હે યા, એમ કેમ કીધું?
એટલે મેં તને છે ને હામો મેસેજ મોકલ્યો છે કે છે ને અત્યારે હું તારા ઘેરે આવી ગયો છું, કાલ આવું ને તે સાકુ લેતો આવી.
ઓય બાપા, એટલે આ તને એટલી નથી ખબર પડતી? તું મારી હામો છો તો હામે હામો કહી દે ને કે અત્યારે હું સાકુ ભૂલી ગયો, કાલ આવીશ ને તે લેતો આવીશ.
હા તો વાંધો નહીં, અત્યારે તું તારા ઘેરે આવી ગયો છું, કાલ આવું ને તે સાકુ લેતો આવે બસ.
એ વાંધો નહીં.
પણ હે હરખુડા, એ બધું તો ઠીક, પણ તું યાર સ્ટેટસ ઉપર કેમ એમ ચડાવ્યું કે મારે પંદર હજાર રૂપિયાની જરૂર છે?
એટલે આ સડાવવું જ પડે ને કે મારે હાસુ પંદર હજાર રૂપિયાની જરૂર નથી, પણ આ તો હું છે મારા ભાઈ બંધા બધાના ફોન આવતા વારે વારે મને ફોન કરે, પૈસા હોય તો મેકલાવો ને. હું પછી જવાબ દઈને દઈને થાકી ગયો ને હાવ કંટાળી ગયો. પછી મેં નક્કી કર્યું આ બધાને સબક શીખવાડવો છે. પછી મેં સ્ટેટસ માં લખ્યું મારે પંદર હજાર રૂપિયાની જરૂર છે. પછી છે ને બધાએ સ્ટેટસ જોયું, પછી બધાને કોઈના ફોન આવતા ને હવે હું હામો ફોન કરું ને તો હારા ઉપાડતાય નથી. મારે હાવ શાંતિ થઈ ગઈ છે.
એમ?
હો
પણ હે હરખુડા, તારે હાશીન પંદર હજાર ની જરૂર હોય તો પંદર હજાર રૂપિયા હું તને આપું.
ના ના, એટલે મારે કઈ હાચી પંદર હજાર રૂપિયાની જરૂર નથી. આ તો હું છે મારા ભાઈ બંને એના મેસેજ ને ફોન બધું આવતું વારે વારે. પછી મેં સ્ટેટસ માં ચડાવી દીધું કે મારે પંદર હજાર રૂપિયાની જરૂર છે.
એ એમ કે ને તું એ પલાન વાપરો પલાન એમ કે ને.
ઓહો,
વાહ હરખુડા વાહ, તારું મગજ એમ કામ કરે છે હો. સારું લે, હવે મારે જવું છે મુખની વાડીએ સાહ લેવા. આ તો તારું સ્ટેટસ મેં જોયું ને તો મેં કીધું મારા ભાઈ બંને એટલી બધી શું જરૂર છે, એને જરૂર હોય તો હું આપું. છે મેં કીધું આલી જાતો જાવ અને મુખીની વાડીએ વયો જાવ.
ના ના, એટલે મારે કઈ જરૂર નથી તું તારે.
હા તો સારું, તો હું મુખીની વાડીએ જાઉં અને સાહ લઈ આવું.
એ વાંધો નહીં, જા.
સારું.
હે, પોપટ કેમ હજી નહીં આવ્યો હોય? હા, તે ખારું હારું ખાવાનું મળી ગયું છે ને એટલે નાન્યા રહી ગયો હશે.
પોપટ હારો કેરીઓ ખાવા નહીં દે. જયારે શીકુની સીઝન હતી તે શીકુ ન થવા દેતો, હવે આ કેરીઓની સીઝન આવી તે કેરીઓ નહીં થવા દેતો. એટલે એ તો ભલે ને ખાય, પણ એના બાયુ છોકરા હાટુ બે બે ત્રણ ત્રણ કેરીઓ લેતો જાય. હવે આ પોપટ નું મારે કઈ કરવું જો હે. હુડ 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 હુડ.
લા મુખી, સાય આપી દો સાય.
એ તને સહાય તો આપું, પણ મારે તને એક વાત પૂછવી છે.
પૂછો પૂછો.
તું આખા ગામમાં બધી દુકાનો એ જઈ જઈને મારા નામે તું જે ઉધાર લઈ આવીશો, હે એ તું હું લઈ આવીશો?
લા મુખી, હું તમારા નામે ઉધારે લઈ આવું એ સારું નહીં.
એમ એટલે મારા નામે ઉધાર લઈ આવે હારું નહીં?
એટલે હું આખા ગામમાં બધી દુકાને જાઉં અને તમારું નામ દઈને વસ્તુ બાકીમાં લઈ આવું ઉધારે, ભલા મણા તમારી નામસા વધે નામસા.
એટલે આ પેમલા નામ સા વધે એ તારી વાત સાચી, પણ મારા ખિસ્સામાં કાંઈ ન વધે ખિસ્સામાં.
હે મુખી, આ ગામમાં બધી દુકાને હું તમારા નામે ઉધારે લઈ આવું, એમાં તમારા ખિસ્સામાં કેમ કાંઈ વધતું ને? ઉધારે તો હું લેવા જાઉં.
એટલે પણ નોંધ વધે ને પેમલા, તારે બધી દુકાનોથી મારું નામ દે તું ઉધાર લઈ આય, હે પછી જયારે દેતી વખતે તારે નામું તો કાંઈ દેવું નથી. અને હું જયારે ગામમાં જાઉં ને તે દુકાન વાળા બધા મને એમ કે પેમલો તમારા નામે લઈ ગયો, પેમલો તમારા નામે લઈ ગયો. ઈ બધાના હું બિલ ચૂકવતો ચૂકવતો આવું ને તે મારી નામ તો વધે, પણ મારી વાહે કાંઈ ન વધે.
એટલે હા હો મુખી, એ વાત તમારી સાચી હો.
એટલે છે ને હવે તું આ બધું ઉધાર બધી દુકાનો લેવાનું બંધ કરી દેજે મારા નામે.
હો મુખી, લેવાનું બંધ કરી દે.
હા હા હારું. હુઈ હુઈ હુઈ. હારા પોપટ કાંઈ થવા દેતા ને.
લા મુખી, એક આદી કેરી એને ખાવા જો ને એમાં કઈ ઓછું નહીં થઈ જાય આંબા માલી.
એટલે પેમલા એકાદી કેરી ખાય ને તો તો હારું, અને ઈ આયા ખાય તોય હારું, પણ આ તો એના પરિવાર હાટુ બે બે ત્રણ ત્રણ કેરીઓ લેતા જાય.
હે, આવો છે ઈ પોપટ, તો એને મારવો પડે હો મુખી.
હા તો હા તો હુઈ હા હુઈ
હું શું કહું, તમારે પોપટ ને તો આમ આમ ધીંગાણું રહે જ તે, મને સાય આપી જો એટલે હું વિયો જાઉં.
હા હા જા જો ઢાળિયા પડી છે બવણીમાં, ઈ તું લઈને નીકળ.
હા તે હારું મુખી, અને એને ખાવા દેજો ખાવા.
હા
હું આવ હાવ શીકણા ભીંડા રેખાય છે,
હા હા એટલે પણ એના પરિવાર હાટુ લેતા જાય બે બે ત્રણ ત્રણ પડદા.
પણ હવે ખાવા જો ક્યાં લઈ જાવું તમારે, ક્યાં ભેગું કરીને.
હુઈ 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 હુઈ.
હે? યો બોલો, પોપટ તો આવી ગયો લાગે. હું હે, આ તો પૂંછડે બાંધીને મારી હારે કેરી લેતા આવ્યો. જો હવે વાતો ન કરવી, હું કેરી ખાવ. હે, કોક આવતું એમ લાગે.
લે આય આય પેમલા આય.
હા આવ્યો.
પણ તું આવ્યો હું?
લા મુખીની વાડીએ સાહ લેવા ગયો તો તે સાહ બેગ વધારે છે, તે મેં કીધું હરખુડાને દેતો જાવ અને એનાથી આમ નીકળી જાવ.
ના ના ઇલા મારે કાંઈ સાય જોતી નથી.
હે પણ આ તું હું હતાડશો?
નહીં નહીં ઇલા કાંઈ ના હતાડતો.
તું કઈ ખાતો હોય એવું લાગે છે.
ના ના ઇલા કાંઈ ના ખાતો હોય, તને ભરમ થતો હશે એવો.
એટલે આ તો ઓલો પોપટ લાગે. હા આ ઓલો જ પોપટ છે, મુખીની વાડી આવે કેરી ને ચીકુ ને મુખી કેતા હતા ને ખાઈને લઈને જાય, એ આ જ પોપટ છે. હારું હરખુડા, તો સાય તારે ને જોતી?
ના ના મારે કાંઈ સાય જોતી નથી.
હારું તો હું જાઉં.
એ જા.
હારું હારું હું જાઉં. ભાઈને મને કેરી ખવડાવવી પડે કે ભાઈ ના પડે કાંઈ છે નહીં, પણ આ પોપટ તો ઓલા મુખીનો છે. મારે મુખીની વાડીએ જવું છે અને મુખીને કેવું છે કે ઓલો પોપટ તો હરખુડાનો છે, હરખુડાનો. હા
હાશ, હારું છું પેમલાને ખબર ન પડી ગઈ, નકર આખા ગામમાં વાત વાવલી દેતી.
હારો છું આ પોપટ વયો ગયો તે નકા હારી કેરીઓ ખાલી કરી નાખ.
હે મુખી, મુખી,
લે એટલે કેમ તું પાછો આવ્યો? મેં સાહેબ તો તને આપી દીધી.
લા મુખી સાહેબની વાત સાવાઈ ગયો.
કેમ?
હું તમારી માટે એક એવી વાત લઈને આવ્યો છું ને તો તમે ખુશ થઈ જાઓ. અને તમે છે ને જેટલું મને ખીજાણા ને હે એ બધું માફ કરી દેહો. અને તમે ગામમાં હું તમારા નામે બધી દુકાને ઉધારે લઈ આવ્યો ને એ બધું નામ તમે ચૂકવી દેહો એવી વાત લઈને આવ્યો.
એટલે એ બધું તો ઠીક, પણ વાત હું છે એ તો કે.
એટલે આ મુખી વળો પોપટ જે કેરીયું તમારી ખાઈ જતો હતો ને એ પોપટ તો પાળેલો છે.
હા કોણ છે?
તો ઓલો હરખુડાનો છે, હરખુડાનો.
કોણ છે? એટલે હરખુડાનો છે?
હા
હા હા તો જ હાસુ. ઈ પોપટ હારો કેરી ખાઈ લે પછી હારો બી બે કેરીઓ લેતો છે. મને લાગે છે એની હાટું જ લેતો થતો હશે.
એટલે હા મુખી એ તો મને આગળ લાઈટ થઈ. ઈ છે ને ઘેરેલી છે ને પોપટ ને આમ ઉડાડે, પછી એમ કે જા મુખીની વાડીએ મારી હાટું કેરી ને શીકુન સફરસન ને જે હોય ને ઈ હારું હારું તું ખાતાય ને મારી હાટું લેતાય.
એ તારી વાત હાચી હો પેમલા.
અને આમ જોવો આખેરે એનો પોપટ આવે ને એટલે પકડી લેવો છે.
કેમ એને પકડી લેવો?
એટલે હરખુડાની પોપટ તમારી કેટલી કેરીઓ ખાઈ ગયો અને કેટલી તો હરખુડાને ખવડાવી દીધી. આપણે હરખુડાને સબક તો શીખવાડવો કે નહીં કઈ?
આવો પેમલા, એ તારી વાત હાચી હો, પણ હવે છે ને એને સબક શીખવાડો છે, આવે ને એટલે પકડી લેવો છે.
હરખુડો પોપટ લેવા તો આપણી પાસે આવવાનો જ છે.
હા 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 હા
એમ કરવું છે. જો આવ્યો, જો આવ્યો, આવ્યો મુખી.
હે ઉભો ઉભો રહો પેમલા, હવેલમાં ઉડી જાહે, પકડી લેવો છે.
હા
તું આમ લે હાલ, તું આમ લે હાલ. એ બહુ હોળા તો નહીં, પકડી લેવાનો છે હો.
એ મુખી પકડાઈ ગયો.
હા પકડાઈ ગયો.
હા હા
લે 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 લે.
હા હા, હવે ક્યાં જવાનો? હા, કેમ પોપટ? એ પણ આટલી બધી રાડ્યું કેમ નાખે?
અને હરખુડાની યાદ આવતી હશે.
હે હા, ભલે યાદ આવે, પણ મેકવો ને હરખુડો આવે તોય.
હા
હા
હવે તો બધા ફ્રૂટ ખાલી થઈ ગયા, પણ ઓલો પોપટ હજી આવ્યો કેમ નહીં હોય? કોકની વાડીએ ગયો ને અહીંયા રહી તો નહીં ગયો હોય ને? હા, મારે એને ગોતવા જવો પડશે. એ ખોવાઈ ગયો છે તો પાછું ખોટું થાય. જો હવે વાતું ન કરવી, હું પોપટ ને ગોતવા તો જાવ.
મુખી પોપટ બહુ સારો.
હા હો પેમલા, પોપટ બહુ સારો હો.
હવે કોઈને દેવાનું થતો નહીં હો.
નહીં, હવે કોઈને દેવાતા છે પેમલા?
મુખી પોપટ બોલ્યો,
લે, આ તો બોલે હું પેમલા. હે
હરખુડો હરખુડો એમ બોલે,
હા, હરખુડો હરખુડો એમ બોલે.
પટાવેલો હશે.
હા, મને લાગે એવું.
એ મુખી એક કામ કરો ને, તમારું નામ બોલાવો ને એને.
મારું નામ ઉભો રે, મારું નામ આગળ જો બોલવા મળે. હાલો પોપટ, મુખી એમ બોલતો.
કાંઈ બોલ્યો નહીં મુખી.
કાનમાં અવાજ નહીં જતો?
મને એમ લાગે એ હરખુડા નામ એક જ એને આવડ્યું હશે.
ઉભો રે, કેરી નો લોભ દે.
હા એમ કરો.
હાલો પોપટ, હું તને એક કેરી ખવડાવું, મુખી એમ બોલતો. લે, આ તો કેરી નું નામ દીધું તો હારું બોલ્યો, મુખી મુખી બોલ્યો.
હે બોલો લ્યો, તમારું નામ એને આવડી ગયું.
હે
હવે ઈ હરખુડા ના જાય ને તો નાય કે મુખી મુખી એમ બોલશે.
હા, હવે વાંધો નહીં. લે હા,
એક કામ કરો ને, મારું નામ એ બોલાવો ને મુખી.
તારું નામ આખન.
હા
હાલો પોપટ, પેમલો એમ બોલતો.
મુખી કાંઈ બોલ્યો નહીં મારું નામ.
એમ એટલે આને બોલ્યો નહીં.
એક કામ કરો, એક લોભ જગાડો.
લો, હા ઉભો.
હા
હાલો પોપટ, તને એક મરસું ખવડાવું, પેમલો એમ બોલતો. હે,
હાલે લે, આને કેમ ખબર હું વાંઢો છું?
કોને ખબર પેમલો વાંધો એમ બોલ્યો. હે
હા હવે મને સમજાણો. હું હરખુડાની ના જાઉં ને તે આ ભાઈ હમાજ બેઠા હોય તો ઓલો મને એમ કે આય પેમલા વાંઢા આય, એટલે આને આવડી ગયું છે.
હવે આ એમ હારું જનાવર ને પણ એમ છે હો, જાય એને નામ આવડી દે.
હા અરે ઓલો હરખુડો આવતો લાગે.
હા
પોપટ હતા પોપટ હતા.
કેમ છે મુખી, હારું છે ને?
હા હો, બહુ સારું છે. અને હું આવ્યા?
એ કાંઈ નહીં, આ તો આંબામાં કેરીઓ કેવી કેવી જોવા આવ્યો.
ઓય, આંબામાં નજર મારતો નહીં.
અને મારો પોપટ તો નથી, એક બીજાની વાડીએ તો નહીં વયો ગયો હોય ને?
હે હરખુડા, હું વિચાર કરશો?
એ કાંઈ નહીં.
હો
હે, આ કઈક બોલે છે.
કાંઈ બોલતું ને અહીંયા.
હે, આ તો કોક મારું નામ બોલે.
પોપટ ઉડી ઉડી જા, પકડો.
આગળ ગુટી થાત.
અમને ખબર આમ હજર પકડવાનો હોય એને.
હા
હે મુખી, પોપટ બહુ સારો છે હો.
હા હો, અમે પોપટ પાડ્યો છે.
હે, આ પાછું કેમ મારું નામ બોલ્યો?
લે ઈ તો નામ તારું જ બોલે ને, આ તારો પોપટ છે તારું જ નામ બોલે ને.
હે, જો બોલો, તમને ખબર ય પડી ગઈ.
લે આ તો ખબર જ પડી જાય ને. તું છે ને આ તારા પોપટ ને મારા આંબે કેરીયું લેવા મેકલ, એની હાટું ખાતા આવે ને તારી હાટું લેતો આવે. અને શીકુ હતા તે શીકુ તે લેવા મેકલતો અને ખાતા આવે ને પાછો લેતો આવે, એટલે અમને હું ખબર ન પડે એવું થોડું છે.
લે હવે તુંય કેરીયું ખાઈ લે. લે, મારે તો કેરીયું નહીં ખાવાનો વારો આવે, પણ તુંય નહીં ખાઈ લે હવે.
એટલે પણ એમ નહીં, ઈ તો કેરીઓ ખાય પણ તું કેરીઓ ખાધા વગરનો રહેવાનો છો હો.